હા જો
હજુ આપણે બધા વાડી આવી જશે બે હજાર પચીસમાં વાડીની શરૂઆત, એટલે આખું વરસ વાડી જ કરો.
આ અમારી વાડી કે તો
આ છે જો અમારી વાડી.
જો આ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે નવા વર્ષનો પહેલો વીડિયો ચાલુ કરી દીધો છે. હવે ગયા વર્ષમાં જે છું એ હવે નવો વીડિયો આપણે ચાલુ કરી દીધો છે. બધાને happy new year, જય માતાજી, જય મોગલમાં. અમારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરે છે. બધાને જય માતાજી. તો નવ વર્ષનો પહેલો વીડિયો પહેલી તારીખનો ચાલુ કરી દીધો છે. અને મંતુભાઈની જો પાછળ અત્યારમાં પોરમાં બે એટલે મારવા મળ્યા. જો નવ વર્ષ છે,
હાલો મિત્ર, જય માતાજી, જય મા મંગલમાં. બધાને happy new year, આજ નવ વર્ષના જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના ગુડ મોર્નિંગ બધાને. આજ તો પહેલો vlog છે બે હજાર પચીસનો, એટલે ચાલુ કર્યો છે અત્યારમાં આઠ વાગ્યા.
ગયા વર્ષમાં જે થયું એ
ઓલા બે હજાર ચોવીસમાં જે થયું હોય એટલે હવે આમાં જે થાય એને સપોર્ટ આપજો અને થોડુંક કાંઈક આડાવડું થાય તો સપોર્ટ કરજો, અને વિઘ્ન આવે તો આપણે બધા લડી લે.
આમાં થોડોક સપોર્ટ આપજો.
હું કેવું કેમ તો ભાઈ બધા જાગીને અત્યારમાં તૈયાર થઈ ગયા.
મંતુભાઈ તો જો અત્યારમાં સવારમાં પોરમાં બેટ લઈને મારે છે અને બાપાને અત્યારમાં મારે છે. જો Mantu, happy new year, happy new year, happy new year.
Happy new year, happy new year.
Hele Mantu, લે
હવે બે ત્રણ મારશે.
happy new year, happy new year.
Bye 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 bye, happy new year.
તું તો happy new year કે. જો બેટ લઈને મને શું લેવા મારવાનું મનતું? હે? અને ભાઈ અમારી ચેનલમાં જે નવા નવા જોવા આવતા હોય લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. આ નવ વર્ષનું પહેલું દિવસ, પહેલો દિવસ છે, પહેલા દિવસે vlog ચાલુ કર્યો છે. બધાને જય માતાજી ફરીથી કહું છું અને થોડો ઘણો સપોર્ટ આપજો દિલથી, એવું બધું છે. અને મનતુભાઈ સવાર સવારમાં જો બેટ લઈને મારવા આવે છે પપ્પાને. અને આમ જો સીનુભાઈ જો બધા સવારમાં પોરમાં આજ તો વહેલા બધા જાગી ગયા, કારણ કે આજ નવ વર્ષ છે એટલે આ બધા વહેલા સીનું બધા મનતુભાઈ બધા જાગી ગયા છે.
કે તમને
ને મેડમ જો થાંભળા ધોવાની તૈયારી કરી નાખી છે મસ્ત મજાની. જો
વાસણ તો ધોવા પડશે, ગમે એની ટાઈટ હોય, નવું વર હોય જૂનું વર હોય, એ કામ દેવાનું છે.
વાસણ તો ધોવા પડશે, વાસણ તો પહેલાં ધોવાના, કારણ કે આપણે નાસ્તો ને એવું કરવી એટલે થાંભળા ને એવું ધોવું પડે. કારણ કે આન મસ્ત મજાના સુરત દાદાના દર્શન થયા છે અત્યારમાં પોરમાં. જુઓ એવો મસ્તીના ઉગી ગયા છે અત્યારમાં. અને અમારા કાળુભાઈ કાળુભાઈ કાળુભાઈ, વાહ વાહ વાહ. ગુલાબ તો આવ્યા નથી, ગુલાબ તો બધા પડી ગયા છે, એવું બધું છે. લીંબુ થોડાક થોડાક આવતા હતા, બે ત્રણ ભાળ્યા હતા, બાકી તો બીજે ક્યાંય છે નહીં. જમરૂ ખામે બે છે જો, હવે એ કેદી પાકે એ કોને ખબર કા. બાકી તો એવું બધું છે. નવ વર્ષ છે, આજ તો નવ વર્ષના દિવસ વાડીએ જવાનું છે. નવ વર્ષના દિવસે વાડી, હે
નવા વર્ષમાં વાડીએ જવાનું, નવા વર્ષમાં.
વાડીએ જાય.
નવ વર્ષ દિવસ વાળીએ હતા
એટલે આપણું નવું વર્ષ નથી, પણ આપણે તો કેવી કે બે હજાર ગયું ને હવે બે હજાર પચીસ આવ્યું, નવું વર્ષ કહેવાય ને તો
એવું બધું છે. હમ એવું બધું
એ તો નાતા લોકોનું કહેવાય આ નવું વર્ષ.
આપણું ન કહેવાય.
નાતાલ
રાહુલભાઈ તો સાયકલ લઈને જાય અત્યારમાં પોરમાં. એ રાહુલભાઈ, રાહુલભાઈ તો આટો મારી આવ્યો ગામમાં અત્યારમાં પોરમાં, સવારમાં પોરમાં. ના ભાઈ જો, હા ટિકિટ, હા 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 દડો ક્યાં છે? દડો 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 ક્યાં છે? એવું બધું છે. તમારી ચેનલમાં પહેલી વાર આવ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. હમણાં તો સબસ્ક્રાઈબ નથી આવતી, એવું બધું છે. થોડો ઘણો સપોર્ટ આપો યાર, થોડો ઘણો સપોર્ટ આપો, એવું બધું છે. ને આમ જો અત્યારમાં શેરીમાં કોઈ નીકળ્યું નથી દાડીએ જવા. અને આમથી જમનાબેન નીકળી ગયા છે ગોપાલ બાગમાંથી, અને મનતુભાઈ આમ ફેર પૂગી ગયા છે. એવું બધું છે. તો હવે તારે કઈ બે શબ્દ કહેવાના છે પબ્લિકને?
બધા નવા વર્ષમાં સાથને સપોર્ટ આપજો ને થોડેક આગળ આવીએ થોડુંક કરજો.
હા, લાઈક સબસ્ક્રાઈબ હમણાં સબસ્ક્રાઈબ નથી આવતી.
બીજું તો લાઈક આમના બે દિવસ કાંઈ આવી નથી, તે જે નવા હોય આપણા વિડીયોમાં શેર સબસ્ક્રાઈબ કરતા જાયજો, બ્લેક લાઇકન દબાવતા જાયજો
નવ વર્ષ છે, નવ વર્ષનું કા.
નવા વર્ષમાં. હા, એટલું જ કરજો થોડુંક.
બાકી તો જમનાબેન જા મનતુભાઈ રમાડતા હતા. જો જો મનતુ, એ મનતુ કોણ બોલાવે? તો બાકી તો એવું બધું છે. અને મળીએ આપણે પાછા વાડીએ જઈને, કારણ કે વાડીએ કામ હોય એટલે વાડીએ જવું પડે. મળીએ આપણે વાડીએ. ઘરેથી વીએ હવે વાડીએ. આ છે અમારી વાડી. વાડીએ બધા આવી ગયા છે. જો બધા વાડીએ આવી ગયા છે. કા જો
હજાર આપણે બધા વાડી આવી જશે બે હજાર પચીસમાં વાડીની શરૂઆત, એટલે આખું વરસ વાડી જ કરો.
આ અમારી વાડી કે તો
આ છે જો મારી વાડી,
જો આ છે અમારી વાડી,
જો આ ધાણા છે, અહીંયા અળસી છે, ઓલી બધા ધાણા છે, ઓલી બધા ચણા છે, તો ડુંગળી છે.
આ ડુંગળી છે. અને સવારમાં પોરમાં પૂગી ગયા છે વાડીએ. ટાઈટ કેવી હોય છે બે હજાર પચીસમાં?
બે હજાર પચીસ તો થોડી થોડી ટાઈટ તો હોય છે.
બહુ ટાઈટ હોય છે. તો કોટ પહેરીને હોય ને.
હમ કોટમાં પહેરીને હવે
વાહ, બાલબેનની નીંદવા આવે. શું કહેવાય કે આમ અળસીમાં નીંદવા નીંદતા હતા ને, કેટલા કેરા રહ્યા?
હજી નવ કેરા બાકી છે.
નવ કેરા બાકી છે. તો હું તને એક કામ હીંધું એ તું કરી દે. ઓલું ભૂંગળું ફિટ કરતો હાલ તો તને આવડે છે?
મને આવડે જ છે, હું નહીં કરું,
બે દાંતડી મોકલાવું.
જો બે દાંતડી મોકલે બાલી.
આવડે જ છે મને, માનસ કરી દઉં.
હા તો લે તો કરતો ફિટ. શરૂઆત કરી દે બે હજાર પચીસ.
તે હાંધા કર્યા
હવે હવે તું હાંધાસ કરી.
કોના
આ જો ને આવડા પાઇપના બસ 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 બસ.
યા યા મન થઈ ગયો.
દાંતડી લે. ઈ કે દાંતડી મારી છે લે.
આ છે અમારી બધી વાડી અને આ દાંતડી ભાઈ લઈ જાય છે સવારમાં પોરમાં.
વાલી દાંતડી મારી છે, તારી નથી કઈ.
જો દાંતડી લઈને ભાઈ અત્યારમાં શું આ મોટર શું છે જીપ
હમ આવું છે.
બે હજાર પચીસમાં ગાડીમાં બેહવાનું છે. આમાં કા
હમ
લેવાની છે ગાડી આવી આવી થોડીક લેવાય.
હા હા.
તો ફેમિલી બધા નીંદવા જાય છે ને મારે થોડું ઘણું પાણી વાળવાનું બાકી રહી ગયું છે, પાણી વાળવી નાખું. આજ બે હજાર પચીસની પહેલી તારીખ એવું બધું છે. અને ત્યાં શું ખોલ છે બુશેટને હું મોટર ચાલુ કરતા હું મોટર ચાલુ કરીને હવે આપણે પાણી વાળવા. અને વાડી તમને દેખાડવી નથી, વાડી દેખાડી દીધી એવું બધું છે. અને હવે બપોરા થાય એટલે બપોરે ઘરે ખાવા જવાનું થાય. આ ટાટર છે ધૂમ થઈ ગયું ચાલુ. જો એટલે પાણી થાય બા બહાટી કે બાકી તો આવી પાવડો હાથમાં લઈ લઈ પાણી વાળવાનું છે. પહેલી તારીખ છે, નવ વર્ષ છે. અને વાડી તમને બતાવવાની હતી, વાડી બતાવી દીધી. વાડી તો રોજ હું તમને બતાવું જ છું, આજ પાછી બતાવી કારણ કે આજ પહેલો vlog છે ને, નવ વર્ષનો પહેલો vlog, એટલે મેં તમને બતાડી. અહીંયા નીકળી ગયેલું છે, અહીંયા સરખું કરવું જોઈએ. જો પાણી ન આવે પેલા કરી નાખું. હેલો યુટ્યુબ ફેમિલી, બપોર પછીના વાગી ગયા છે છ છ વાગી ગયા છે. બપોરા બપોરા કરીને બપોર પછીના સુઈ ગયા હતા ઘરે ને અત્યારે વાડીએ આવ્યો હતો. અહીંયા ભેળનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. અત્યારે બપોરમાં પહેલી તારીખને નવ વર્ષની happy new year. અને જો અહીં happy new year થાય છે જો.
અહીંયા જો અમે happy new year મનાવી છે. જો વાડીએ બધા ખાઈ પીને ઘાએ ઘા વહી આવ્યા હતા વાડીએ, કેમ કે અળસી નીંદાઈ ગઈ છે, આપણે નીંદવાની હતી તે પૂરી કરી દીધી. ને હવે ભૂખ લાગી તે વાડીએ બનાવવા માંડ્યા ભેળ. જો ને દેશી ભેળ હો.
વાહ.
અને જો લીલા મરચાં ને ડુંગળી ને શીંગના દાણા ને ટમેટિયું ને એવું બધું નાખ્યું. અમે શીંગે ખાતા જઈએ આપણે.
તો અમારી ચેનલમાં જે નવા નવા જોવા આવતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
કરતા જ આવ્યો બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેને ભેળ ભાવતી હોય કમેન્ટ કરજો.
અહીંયા તો ભેળનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને મેડમને બધા અહીં ભેળ બનાવવા મળ્યા છે.
ચાલી એમ ને
અને હું આગળ આવ્યો જ છું વાડીએ, કારણ કે ઘરે હતા હું મનતુભાઈ. અળસી નીંદાઈ ગઈ છે બધી, એવું બધું છે. પહેલી તારીખને અળસી નીંદાઈ ગઈ એવું એવું બધું છે. અને ચેનલ અમારી ચેનલમાં જે પહેલાં નવા ફેમિલી ભેળ થઈ ગઈ છે કમ્પ્લેટ.
નવા વરામાં બધું ચાલુ.
હવે ભેળ ખાઈ લેવી. જો થઈ ગઈ કમ્પ્લેટ એમ ને ખાલી બેન ને બધા એમ જો ભેળ ખાવા આવશે આગળ.
હા, બધી જો બનાવી નાખીને હાલો બધા ભેળ ખાવા. મન તો ભાઈને જો કેટલી ઉતાવળ થાય.
જો
કેવી બની મસ્તો?
જો
હમ કેવી બની મન તો?
આમ આમ કરો.
તો ફેમિલી ભેળ ખાઈ લે આવતા હોય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે વિડીયોને એન્ડ આપી દેવાનો છે, એટલે વીડિયો એ પૂરો કરવાનો છે. વીડિયો આપણે ઝાઝો કરવાનો નથી, વીડિયો અહીં પૂરો કરવાનો છે. તો વીડિયો તમને સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
નાખું છે ઉપર.
મળીએ આપણે કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ.
આમાં કઈ નથી ભેળ.
વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે પહેલો વીડિયો છે અને થોડો ઘણો સપોર્ટ આપજો.
કાગળ એ તમારે જોતા.
બાય બાય, જય મોગલ.